પાટણના જૈન સમાજના એક પ્રતિનિધિ મંડળે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરભાઈ પોરિયાની શુભેચ્છા મુલાકાત લીધી હતી, જેમાં યુનિવર્સિટીમાં આવેલ જૈનોલોજી વિભાગને ધમધમતો કરવા વિવિધ પ્રકારના અભ્યાસક્રમો શરૂ કરવા માટે રજૂઆત કરી હતી. પાટણના જૈન સમાજની ઉદાર સખાવતથી યુનિવર્સિટી કેમ્પસમાં જૈન એકેડમી માટેના વિશાળ ભવનનું નિર્માણ આશરે ચૌદ વર્ષ અગાઉ કરી આપવામાં આવ્યું છે. છતાં આ ભવન નિર્માણ પાછળના મૂળભૂત ઉદ્દેશોની પરિપૂર્તિ ન થવાથી જૈન સમાજ વ્યથિત હોવાની લાગણી આજરોજ જૈન સમાજના પ્રતિનિધિ મંડળે કુલપતિ સમક્ષ વ્યક્ત કરવામાં આવી હતી. તે ઉપરાંત પ્રતિનિધિ મંડળ તરફથી કુલપતિ કિશોરભાઈને કેટલાક મહત્વના સૂચનો કરવામાં આવ્યા, જેમ કે છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિવર્ષ હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરના તત્વાધાનમાં ઉજવાતા હેમચંદ્રાચાર્ય સમારોહ પૂર્ણતઃ શ્રદ્ધાભાવ, પ્રપ્રતિભાવના અને એકેડેમિક પ્રતિબદ્ધતા સાથે યોજાય તે હેતુથી આ સમારોહના આયોજન સંચાલન માટે યુનિવર્સિટીના કુલપતિની અધ્યક્ષતામાં યુનિવર્સિટીના અધ્યાપકો, બે વિદ્વાનો ઉપરાંત હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરના બે પ્રતિનિધિઓની બનેલી ખાસ સમિતિની નિમણૂક કરવી જોઈએ. હેમચંદ્રાચાર્યની વિચારધારાના પ્રચાર પ્રસાર અર્થે યુનિવર્સિટી દ્વારા આયોજિત દરેક પરિસંવાદો અને અધિવેશનમાં બ્રોશર્સોમાં આચાર્યશ્રીના તાત્વિક પરિચય કરાવતા એકાદ ફકરાને સ્થાન આપવું જોઈએ. જૈનોલોજી વિભાગમાં ચલાવવામાં આવતા સર્ટિફિકેટ કોર્સની દૂર દૂરના સ્ટુડન્ટ્સ લાભ લઈ શકે તેમજ પૂજ્ય જૈન સાધુ સાધ્વીજી આ અભ્યાસક્રમનો લાભ લઈ શકે તે સારું તેના નિયમોના જરૂરી ફેરફાર કરવા તેમજ જૈનોલોજી વિભાગના તબક્કાવાર જૈનોલોજી ઇન પ્રાકૃત સંસ્કૃતમાં સ્નાતક, અનુસ્નાતક, પીએચડીના અભ્યાસક્રમ શરૂ કરવા જોઈએ. જૈનોલોજી વિભાગમાં દરેક વર્ષે હસ્તપ્રત શાસ્ત્ર મેન્યુસ્ક્રિપ્ટોલોજીના વર્કશોપનું આયોજન કરવું. જૈન જ્ઞાન ભંડારમાં ડિજિટલ કરવામાં આવેલ આશરે સત્યાવીસ હજાર જેટલી પ્રાચીન હસ્તપ્રતોનું રિસર્ચ કામ કરવા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા યુનિવર્સિટીમાં હેમચંદ્રાચાર્ય કોર્નરની સ્થાપના કરવી, સાથે સાથે જૈનોલોજી વિભાગને કાર્યાન્વિત કરવા જૈન સમાજ તરફથી અપેક્ષિત હોય તેવા આર્થિક સહયોગની પણ પ્રતિનિધિ મંડળ તરફથી ખાતરી આપવામાં આવી હતી. સામે પક્ષે માનનીય કુલપતિ સાહેબ તરફથી ખૂબ જ ઉમદા, ઉદાર અને પ્રોત્સાહક પ્રતિભાવ સાંપડ્યો હતો અને જૈનોલોજી વિભાગ કાર્યાન્વિત કરવા માટે કુલપતિ એ તેમની પ્રતિબદ્ધતા જાહેર કરી, જે બદલ સમગ્ર જૈન સમાજ આભારની લાગણી વ્યક્ત કરે છે. આજની મુલાકાતથી સ્મૃતિમાં જૈન પ્રતિનિધિ મંડળ તરફથી માનનીય કુલપતિ સાહેબને મુનિ ન્યાય વિજયજી રચિત જૈન દર્શન ગ્રંથ ભેટ સ્વરૂપે સાદર ભેટ અર્પણ કરવામાં આવ્યો હતો.
ગુજરાતમાં જૈનોના જે ગુરુઓ છે એ મોટા પ્રમાણમાં નાની ઉંમરમાં ચારિત્ર જીવન, દીક્ષા જીવન અંગીકાર કરે છે અને એ પછી એમનું જે લક્ષ્ય હોય છે એ સતત સ્વાધ્યાયનું એમનું લક્ષ્ય હોય છે અને સ્વાધ્યાય માટે કોઈ એવું પ્લેટફોર્મ હોય એની ખાસ જરૂરિયાત હતી અને એ જરૂરિયાત પૂરી પાડવા માટે આ યુનિવર્સિટી જો ખૂબ સરસ સહકાર આપે તો સાધુ સાધ્વીજી માટે એક વરદાન સ્વરૂપ થઈ જાય અને એમના માટે આ એક પ્લેટફોર્મ તૈયાર થઈ જાય. અને એના માટે આજે અમે આવ્યા. જે વાઇસ ચાન્સલર છે એમની જોડે વાત થઈ અને એમને જે સરસ પ્રતિભાવ આપ્યો છે એના માટે અમને પૂરી આશા છે કે સાધુ સાધ્વીજી માટે જલ્દીથી જલ્દી આ એક કોર્સ ચાલુ થશે, જેમાં ખૂબ આગળ આવનારા એવા સાધુ સાધ્વીઓ આવશે અને ખૂબ સરસ એક ભારતનું પણ જે છે પ્રતિનિધિત્વ કરતા હોય છે, આખા વિશ્વનું પ્રતિનિધિત્વ કરનાર આ જે સાધુ સાધ્વીજી છે એ આપણી સંસ્કૃતિનો ખૂબ સરસ આગળ રીતે વધારવામાં મદદરૂપ થશે. એટલે આજે બહુ સરસ અમને આનંદ છે કે અમે અહીંયા આવ્યા છીએ અને આ કોર્સ પણ જલ્દીથી જલ્દી ચાલુ થશે.
ગુજરાતમાં જૂજ યુનિવર્સિટી એવી છે અથવા તો કોઈ યુનિવર્સિટી એવી નથી કે જેમને પોતાનો જીનોલોજીનો ડિપાર્ટમેન્ટ હોય એમ. આપણું સદભાગ્ય છે કે આપણને અહીંયા એક આવો સારા થીમ સાથેનો એક ડિપાર્ટમેન્ટ મળેલો છે એમ. પણ એની સામે સામે કરુણતા એ છે કે એ વિભાગમાં મેં થોડો સર્વે કર્યો તો માત્ર બે જ વિદ્યાર્થી અત્યારે અભ્યાસ કરી રહ્યા છે એમ. એટલે ભવિષ્યમાં આ ડિપાર્ટમેન્ટમાં થોડી સંખ્યા વધે એમ અને જે જૈન વિશે, જે જૈન ધર્મ છે અથવા તો જૈન સંપ્રદાય છે એમના વિશે લોકોમાં થોડી જાગૃતિ વધે એમ અને જે રસ ધરાવતા લોકો આમાં આવી શકે એમ, એવો આપણે પ્રયત્ન કરવાનો વિચારીએ છીએ. અને એ પ્રયત્ન અનુસંધાને આજે અહીંયા જૈન સમાજના ટ્રસ્ટીશ્રી અને ભગવંતશ્રી છે એ યુનિવર્સિટી મને મળવા માટે આવેલા હતા. એ એ લોકોની રજૂઆત એવી છે કે અમે જીનોલોજી વિભાગ છે એમાં સારા કોર્સ છે પેલા અંદર એ કાર્યાન્વિત થાય એમ અને સમાજમાં જૈન ધર્મ વિશેની જાગૃતિ જાય એમ, જૈન ધર્મ વિશેનું જે વિજ્ઞાન છે એ દરેક વ્યક્તિ જાણે એમ, એ હેતુથી આ ડિપાર્ટમેન્ટ છે એ ચાલુ કરવામાં આવેલો હતો એમ. અને ફરીથી આપણે આ યુનિવર્સિટીમાં જો એવા નાના નાના કોર્સ છે, સર્ટિફિકેટ કોર્સ છે કે ડિપ્લોમા કોર્સ છે, એ જો આપણે ચાલુ કરી શકીએ એમ તો આ યુનિવર્સિટી છે એમને પણ થોડી પ્રતિષ્ઠા મળશે અને જૈન લોકો છે અથવા તો જૈન વિશે જે જાણવા માંગે છે એ લોકોને ફાયદો થાય એમ. તો એ દિશામાં આજે અમે બૃહદ ચર્ચા છે પેલા અંદર એ કરેલી હતી એમ. અને ખાસ કરીને અહીંયા આપણે જે કોર્સ છે એ કોર્સ લોકો ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ આનો છે પેલા અંદર એ માહિતી જાય એમ, એના માટે આપણે પ્રયત્નશીલ છીએ એમ. કારણ કે આપણે અહીંયા સંસ્કૃત વિભાગ આવેલો જ છે અને આદરણીય દિલીપભાઈ છે પેલા અંદર એ સંસ્કૃત વિભાગમાં કાર્યરત છે જ, સિનિયર પ્રોફેસર પણ છે અને એમનું પણ પ્રાકૃતમાં ખાસું ખેડાણ છે. તો આપણે પ્રાકૃત વિશે છે એ સમાજ સુધી જવાના પ્રયત્ન માટે જે જૈનોલોજી ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટને કાર્યાન્વિત કરવાનો થોડો પ્રયત્ન કરશું એમ. અને એમાં મને લાગે છે કે જૈન સમાજ છે એના જે ટ્રસ્ટીઓ છે અથવા તો એના જે અગ્રણીઓ છે એમણે કીધું કે ભાઈ યુનિવર્સિટી એને આપણે સાથે રહીને આમાં કામ આગળ કરી શકીશું એમ. એટલે આ કામ કરવા માટે જે આપણે ત્યાં એમના કોઓર્ડિનેટર છે, એ કોઓર્ડિનેટર અને સંસ્કૃત વિભાગ છે, એ બંનેને સંયુક્ત રીતે છે એ એના પ્રયત્ન કરશે અને એ પ્રયત્ન છે એને કાર્યાન્વિત કરવા માટે યુનિવર્સિટી એ દિશામાં પ્રયત્ન.